દક્ષિણ ગુજરાતના બારથી વધુ તાલુકામાં સરેરાશ ત્રણ ઇંચ વરસાદ. વલસાડના વાપીમાં સૌથી વધુ સાત ઇંચ વરસાદ. આવતીકાલે વલસાડ, તાપી, ડાંગ અને નવસારીમાં ભારે વરસાદની આગાહી. માછીમારોને ત્રેવીસ જૂન સુધી દરિયો ન ખેડવા સૂચના. ભારે વરસાદને પગલે રાજ્યના એક નેશનલ હાઈવે, ચાર સ્ટેટ હાઈવે, દસ માર્ગ સહિત કુલ એકસો છન્નું માર્ગો પ્રભાવિત. વલસાડની ઔરંગા નદીમાં ઘોડાપૂરની સ્થિતિ. ચાલીસ ગામને જોડતો કૈલાસ બ્રિજ અવરજવર માટે બંધ કરાયો. તો સુરેન્દ્રનગરમાં રોડ રસ્તાની મરામત માટે મનપા દ્વારા ત્રીસ ટીમોની કરાઈ રચના. રાજ્યના જળાશયોમાં પાણીની સારી આવક. અમરેલીના ધાતરવાડી, સુરજવાડી સહિત નવ ડેમ છલકાયા. પંદર જળાશયો હાઈ એલર્ટ પર. વલસાડની ખરેરા નદીમાં યુવક તણાયો. એનડીઆરએફની ટીમ દ્વારા શોધખોળ ચાલુ. રાજ્યમાં એક હજારથી વધુ લોકોનું કરાયું સ્થળાંતર. કડી અને વિસાવદર સહિત ચાર રાજ્યોની પાંચ વિધાનસભા બેઠકો પર મતદાન પૂર્ણ. પાંચ વાગ્યા સુધીમાં કડીમાં ચોપન પોઈન્ટ ઓગણપચાસ ટકા તો વિસાવદરમાં ચોપન પોઈન્ટ એકસઠ ટકા સરેરાશ મતદાન. કડીમાં આઠ તો વિસાવદરમાં સોળ ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં થયું કેદ. સાયપ્રસ, કેનેડા અને ક્રોએશિયાના સફળ પ્રવાસ બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સ્વદેશ પરત ફર્યા. પ્રધાનમંત્રીના આ ઐતિહાસિક પ્રવાસને પગલે ભારતની વૈશ્વિક વ્યૂહાત્મક નીતિને મળી નવી દિશા. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા બસો પંદર લોકોના ડીએનએ થયા મેચ. એકસો અઠ્ઠાણું મૃતદેહો પરિવારજનોને સોંપાયા. અમદાવાદ પોલીસ કમિશનરે કહ્યું, પોલીસ દ્વારા મૃતકોના સામાનની તો બ્લેક બોક્સ સહિતના ટેકનિકલ પાસા અંગે એરક્રાફ્ટ એક્સિડન્ટ ઇન્વેસ્ટિગેશન કમિટી દ્વારા કરાઈ રહી છે તપાસ. વડનગરમાં ઉજવાશે અગિયારમો રાજ્યકક્ષાનો આંતરરાષ્ટ્રીય કક્ષાનો યોગ દિવસ. એકવીસમી જૂને યોજાનારા યોગ દિવસે ભુજંગાસન મુદ્રામાં વર્લ્ડ રેકોર્ડ સ્થાપિત કરવાનું ગુજરાતનું લક્ષ્ય. સત્તર મનપા, નગરપાલિકા, બસો એકાવન તાલુકામાં કરાશે રાજ્યવ્યાપી ઉજવણી. રાજકોટમાં પોલીસ સાથે જીઆરડી અને ટીઆરબી જવાનો પણ યોગ દિવસમાં જોડાશે. આજે વિશ્વ સિકલ સેલ દિવસ. કેન્દ્ર સરકાર દ્વારા વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં દેશમાંથી સિકલ સેલ નાબૂદ કરવાનું લક્ષ્ય. તાપી જિલ્લા સહિત રાજ્યભરમાં સિકલ સેલ પ્રત્યે જનજાગૃતિ ફેલાવવા કેમ્પનું કરાયું આયોજન.
ગેરકાયદેસર રીતે વસવાટ કરતા બાંગ્લાદેશીઓ સામે રાજ્ય સરકારની કડક કાર્યવાહી. છેલ્લા સો કલાકમાં બસોથી વધુ બાંગ્લાદેશીઓ ઝડપાયા. સુરતમાં એકસો ઓગણીસની અટકાયત. દેશ નિકાલ માટે આગળની કાનૂની કાર્યવાહી ચાલુ. સાતમા દિવસે પણ ઈરાન ઇઝરાયલ વચ્ચે સંઘર્ષ યથાવત. ઈરાને ઇઝરાયલની હોસ્પિટલ પર છોડી મિસાઇલ્સ. ઇઝરાયલનો ઈરાનના પરમાણુ કેન્દ્રો પર વળતો પ્રહાર. તેલ અવીવમાં અમેરિકી દૂતાવાસના કર્મીઓને એલર્ટ રહેવા તાકીદ. તો ઈરાનમાંથી એકસો દસ ભારતીય વિદ્યાર્થીઓને દિલ્હી લવાયા.